તો સુરતમાં સ્કૂલવાન ચાલકોની મનમાની સામે આવી છે. ભાડા વધારવા છતાં નિયમોનો ઉલાળિયો કરી રહ્યા છે. VTV ન્યૂઝ દ્વારા સ્કૂલવાન અને રિક્ષાનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. હજુ પણ કેટલીક સ્કૂલ વાનમાં નિયમ કરતા વધુ બાળકો જોવા મળ્યા છે. સ્કૂલ વાનમાં ફાયર સેફ્ટીનો પણ અભાવ જોવા મળ્યો છે. તો સ્કૂલ વાન અને રિક્ષામાં ફાયર એક્સ્ટિંગ્વિશર પણ ન જોવા મળ્યા. તમામ સ્કૂલ વાનમાં જીપીઆરએસ અને સીસીટીવીનો પણ અભાવ જોવા મળ્યો. આ સાથે જ સ્કૂલ વાનમાં બારી પર ગ્રીલ પણ નથી લગાડવામાં આવી. મોટાભાગની સ્કૂલ વાન પ્રાઇવેટ પાર્કિંગમાં ફરી રહી છે. તો સ્કૂલ વાન ચાલકો નિયમોને નેવે મૂકીને ફરી રહ્યા છે, બાળકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે અને ક્યારે નિયમોનું પાલન થશે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
બધી થઈ ગઈ ને, ટેક્સી મેક્સી જોઈએ, છોકરા ઓછા લાવવાના, બધું જ રૂલ્સ.
અને બીજું, અત્યારે અમે 50 એક વાહનો જોઈ છે અને એ વાહનોમાં 5થી 7 લોકો સાથે વાત કરી, કોઈ ફાયર સેફ્ટી માટે એક બોટલ અને એક જે રિંગ રાખવાની છે, જીપીઆરએસ હોવું જોઈએ અને સીસીટીવી હોવું જોઈએ, એ નથી જોવા મળતા. તો એની પાછળનું કારણ શું હોઈ શકે છે?
સાહેબ, એના માટે અમને ટાઈમ જોઈએ છે, કારણ કે અમારી પાસે કઈ એટલા પૈસા છે નથી કે અમે તાત્કાલિક બધું કરી શકીએ એમ. ઓકે, ચાલો.
એટલે કઈ રીતે, કેટલા સમયમાં થઈ શકે એવું?
1-2 મહિના જોઈએ ને. આરટીઓમાં તમે જાઓ તો એટલી બધી લાઈનો છે કે કોઈ આરટીઓ વાળા રિસ્પોન્સ બી નથી આપતા કે અમે શું કરવાનું એમ. એટલે થોડો ટાઈમ જોઈએ છે અમને, 2-3 મહિનામાં બધું ઓકે થઈ જશે.
स्कूल में मीटिंग हुई थी।
हाँ, आपके साथ कोई दिया तो नहीं?
स्कूल में हमको जब दिया है ना।
हाँ, तो अभी अभी फायर सेफ्टी के लिए अंदर कुछ रखा नहीं
हाँ, अभी हाँ, करने का है ना, सब दिया है, प्रोसेस चालू है।
और ये सीसीटीवी जीपीआरएस लगाना है कुछ?
हाँ, लगाने का है, सब लगाने का है।
હું તો 8 જ બાળકોને લાવું છું અને ફર્સ્ટ ટાઈમ છે મારું, એટલે મને બહુ એકચ્યુઅલી આઈડિયા નથી. હવે પછી જે હશે તે ખબર પડશે.
અચ્છા, હવે આમાં કોઈ એવા નિયમો છે ફાયર સેફ્ટીને લઈને?
હા, ફાયર સેફ્ટીના નિયમો છે, પછી તો છોકરાઓની પૂરેપૂરી સેફ્ટીના નિયમો છે, બધું છે.
તો હજી વાનમાં આ નથી જોવા મળતું, એનું કારણ શું હોય છે?
આપણી પાસે છે બધી વસ્તુ, આપણી પાસે છે.
નહીં, તમારે જનરલી વાત કરું છું, હજુ નથી જોવા મળતું એનું કારણ શું?
હવે એ મને નહીં એકચ્યુઅલી ખબર, પણ છે, બધી વસ્તુ રાખવી જોઈએ, જરૂરી છે.
નિયમોમાં એવું પણ કીધું છે સીસીટીવી, જીપીઆરએસ અને ગ્રીલ લગાવેલી હોવી જોઈએ, તો આ બધા નિયમો ફોલો થવા શક્ય છે?
આ બધા નિયમો તો ફોલો થવા શક્ય નથી, પણ ઠીક છે, હવે થોડું સેફ્ટી માટે રાખવું જરૂરી છે. બાકી જીપીઆરએસ ને આ બધી વસ્તુ તો હું નથી માનતો કે કોઈ સામાન્ય માણસ કરી શકે.
રાજ્યની શાળામાં આજથી ઉનાળુ વેકેશન પૂરું થયું છે અને તમામ જે શાળાઓ છે તે બાળકોને કિલકિલી રહ્યાથી ગુંજી ઉઠી રહી છે. તમામ શાળાઓમાં સવારે વહેલી સવારથી જે બાળકો છે તે આવતા રહ્યા છે અને ખાસ કરીને સ્કૂલ વેનમાં પણ આ વખતે બાળકો હવે જોવા મળી રહ્યા છે. આ વખતે ખાસ રાજકોટની ઘટના બની છે, ત્યારબાદ તંત્રએ ખાસ તકેદારી રાખવાના પગલાં આપ્યા હતા. સ્કૂલ વેનમાં બાળકોની પૂરતી મર્યાદિત સંખ્યા હોય તેનું પર પણ ખાસ ધ્યાન આપવામાં આવે તેવી વાત કરવામાં આવી હતી અને પૂરતી તકેદારી લેવાય તે અંગેની એ પણ વાત હતી. ત્યારે આપણે સુરતમાં જે જુદી જુદી શાળાઓ આવી છે ત્યાં અત્યારે જે પ્રકારે બાળકોને લાવવામાં આવે છે તે રિયાલિટી ચેક પણ કરાઈ રહ્યું છે. જો કે જે રીતે જોવા મળી રહ્યું છે તે મુજબ શાળાની વાનોમાં અને જે school van છે તેમાં જે બાળકો છે તે તો મર્યાદિત સંખ્યામાં જોવા મળે છે, પરંતુ ત્યાં કેટલાક નિયમો છે તે કદાચ અહીં નથી જોવા મળી રહ્યા. જે વાન છે તેની વેનની ઉપર જાળી પણ લગાવવાનો એક નિયમ છે તે ક્યાંક અહીં નથી જોવા મળી રહ્યો. બીજી તરફ આ રિયાલિટીમાં અહીંયા ફાયર સેફ્ટી માટે ફાયર બોર્ડ્સ રાખવાનું હોય છે તે પણ ક્યાંક કેટલાક વેનમાં હજુ નથી જોવા મળી રહ્યું. તે ઉપરાંત ઘણી બધી એવી બાબતો જે છે કે જે વેનમાં હોવી જરૂરી છે. જીપીઆરએસ સહિતની સાથે સાથે સીસીટીવી પણ જે છે તે હોવા જરૂરી છે, તે પણ ક્યાંક આ વેનમાં જોવા નથી મળી રહ્યા. એટલે એક રીતે કહી શકાય તો કે કેટલાક જે વેન ચાલકો છે તે 14 કરતા વધુ બાળકો લાવે છે, પરંતુ તેની સાથે બીજી અન્ય જે બાબતોનું ધ્યાન આપવાનું હોય છે તે નથી આપવામાં આવી રહ્યું. ફાયર સેફ્ટી નથી, સીસીટીવી નથી, જીપીઆરએસ નથી, તે પ્રકારની જે નાની નાની બાબતો જે છે તે અગત્યની હોય છે તે ક્યાંક નથી ધ્યાન આપવામાં આવી રહ્યું. જેટલી પણ school van જોવા મળી છે એ ત્યાં આ પ્રકારની કોઈ જ સેફ્ટી એ જે ખાસ કરીને આરટીઓના નિયમોમાં બતાવવામાં આવી છે તે નથી જોવા મળી રહી. અત્યારે પણ જેટલી જો સ્કૂલ વેન્સ છે તેમાં મોટાભાગની સ્કૂલ વેનમાં આ પ્રકારની કોઈ કામગીરી ન જોવા મળી તેવું જોવા મળ્યું છે. આજે સ્કૂલ વેન્સ અત્યારે સ્કૂલની બહાર જોવા તો મળી રહી છે અને સ્કૂલની વેનની અંદર બાળકો પણ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. હવે આ વધુ એક આ school van છે જેમાં બાળકો તો છે 14 સંખ્યા જે છે તે મર્યાદાની અંદર જ છે, પરંતુ જે ફાયર સેફ્ટી બોલ્સ જે બોટલ્સ હોવી જોઈએ તે નથી. મોટાભાગની વેનોમાં આ ફાયર સેફ્ટીનો જે બોટલ્સ હોવી જોઈએ છે તે નથી જોવા મળી રહી, એ સ્પષ્ટ જોવા મળે છે. એટલે જે હજી આ નિયમોનું ચુસ્તપણે જે પાલન થવું જોઈતું હોય છે તે ક્યાંક નથી થતું તેવું અત્યારે જોવા મળે છે. આપણે કેટલાક વાહન ચાલકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ કઈ રીતે આમાં અઘરું પડતું હોય છે નિયમો ફોલો કરવાનું. સાહેબ, એક વસ્તુ કે કોઈ પણ વાહન ચાલકો અત્યારે મેં બધી જગ્યાએ જોયા, બાળકો તો નિયમ પ્રમાણે 14 જ જોવા મળે છે, પણ ખાલી ફાયરની જે એ હોવી જોઈએ છે અને સીસીટીવી હોવું જોઈએ છે એ કોઈ વાહનમાં નથી જોવા મળતું. એનું કારણ શું હોઈ શકે કે ઝડપથી તે નથી અમલી થઈ શકતું?
ફાયર બોટલ હોય જ છે અંદર.
અને જે પેલું સીસીટીવી કે જીપીઆરએસ લગાવવાનું હોય છે તો એ ક્યાંક હજી નથી થઈ શકતું, એનું કારણ કઈ?
નહીં જાણી શકતા.
બિલકુલ, એટલે અત્યારે જે રીતે જોઈ શકાય છે, મોટાભાગે કોઈ પણ જે વેન ચાલક છે તે આમાં કંઈ કહેવા માટે તૈયાર નથી થઈ રહ્યા, પરંતુ એ સ્પષ્ટ છે કે જે રીતની ફાયર સેફ્ટી હોવી જોઈએ, જે નિયમો છે તે નિયમો મુજબ ગાડીઓ હજુ પણ નથી ચાલી રહી. હજુ આ નિયમો મુજબ કડકાઈથી અમલ થવો જોઈએ તે ખૂબ જરૂરી બન્યો છે. કેટલાક વાહન ચાલકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે ક્યાંય કશું કહેવા માટે તૈયાર નથી થઈ રહ્યા. પરંતુ એ વાત સાચું છે કે તંત્રએ જે નિયમો બનાવ્યા છે, આરટીઓએ જે નિયમો બનાવ્યા છે તે નિયમ મુજબ બાળકો તો મર્યાદિત સંખ્યામાં આવે છે, પરંતુ બાળકો સિવાય જે અંદર નાના નાના નિયમો, જે એક્સિડન્ટ થાય તે વખતે કે ગાડીમાં આગ લાગે તે સમયે જે જરૂરી નિયમો છે તેનું પાલન ક્યાંક હજુ પણ નથી કરવામાં આવી રહ્યું. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.